આ મામલે પાદરા હકની વાત સંગઠન દ્વારા મામલતદારને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું સંગઠનના કાર્યકરો દ્વારા ચોર છે ભાઈ ચોર છે અધિકારીઓ ચોર છે જેવા સૂત્રોચાર સાથે બેનર અને પોસ્ટર પ્રદર્શન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો તેમજ મામલતદારને બિલોડી કાચાપી પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવ્યો હતો ઉલ્લેખનીય છે કે સંગઠનના પ્રતિનિધિ વિકી શ્રીમાણી દ્વારા એક સપ્તાહ અગાઉ જ

પાદરા મામલતદાર સાહેબ શ્રીને એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે આ આવેદન પત્ર અનાજ જે સસ્તું અનાજ ની દુકાનોમાં જે ગેરરીતિ થાય છે તેને અનુલક્ષીને આવેદન છે અને ખાસ કરીને હકની વાત સંગઠન દ્વારા સત્તર બાર બે હજાર પચીસ ના રોજ પુરવઠા વિભાગ અધિકારીશ્રીને આ ગેરરીતિના માટેની એક અરજી આપણે કરેલી હતી અને બરાબર એના છ દિવસ પછી એટલે કે ત્રેવીસ તારીખે કરજનની અંદર એકસો ને પંચ્યાસી બોરીઓ પચાસ પચાસ કિલોની એકસો પંચ્યાસી બોરી પકડાઈ અને જાણવા મળ્યું કે પાદરાના સસ્તા અનાજની દુકાનના ગોડાઉનની આ બોરીઓ છે હવે આ બોરી બારોબાર કરજન કેવી રીતના પહોંચે એક આયસર ટેમ્પો ભરીને જ્યારે આટલી મોટી ઘટના બને છે કે આટલા હજારોની સંખ્યા હજારો કિલો સંખ્યાની અંદર અનાજ આજે બારોબાર કરજન સુધી પહોંચી જાય છે તો એ કોની રેમ રેજર હેઠળ પહોંચતી હશે કયા અધિકારીઓની એની અંદર સંડોવણી હશે એટલે ચોક્કસપણે આ ચોરી અને આ કૌભાંડ એ સાબિત કરે છે કે અનાજ ચોરો એ પાદરાની અંદર સસ્તાના અનાજની દુકાનની અંદર ગરીબોના અનાજ બારોબાર બીજી જગ્યાઓ ઉપર વેચી દે છે અને ગરીબ જનતાને આ અનાજ પહોંચતું નથી એટલે મામલતદારશ્રીને અમે રજૂઆત તો કરી જ છે સાથે સાથે આ અધિકારીએ છ દિવસ સુધી શું તપાસ કરી છે તેની પણ અમે માહિતી માંગી છે અને આવનારા સમયની અંદર જો આવી રીતના કામ ચાલશે તો ગરીબો સુધી જો અનાજ નહીં પહોંચે એની પણ તમામ રજૂઆતોને ધ્યાનમાં રાખીને કચેરીનો ઘેરાવ કરવાની પણ ચીમકી અમે આપી છે અને ખાસ કરીને સાહેબને જે મામલતદાર સાહેબ આ પાદરા તાલુકાના વડા કહેવાય તમામ કચેરીઓના એમને અમે બિલોડી કાચ આપ્યો છે કે સાહેબ તમે પાદરા તાલુકાના દરેક ગામ સુધી તો પહોંચી ના શકો પણ ઓફિસમાં બેઠા બેઠા આ બિલોડી કાચથી તમે બધાની ઉપર નજર રાખજો કેમ કે તમારા પર અમને હવે વિશ્વાસ રહ્યો નથી માટે હકની વાત સંગઠન જો આવનારા સમયની અંદર જો સસ્તા અનાજની દુકાને ચાલતી ગેરરીતિઓ બંધ ન થાય અને ખાસ કરીને જે આ કૌભાંડની અંદર સંડોવાયેલો કોઈ પણ અધિકારી હોય કોઈ પણ કર્મચારી હોય તેનામાં કડક કડક અને કાયદા રૂપ જો દાખલો કાર્યવાહી નહીં થાય રજૂઆતો અમે પહોંચાડવા માંગીએ છીએ મુખ્યમંત્રીને આ નકલના રવાના બેઝ પર અમે મોકલીશું અને જે ચમરબંધીના વરઘોડા નીકળે છે ને તો અમે પાદરાની જનતા માટે પાદરાના ગરીબોનો અવાજ થકી અમે એમને એક વાત કહેવા માંગીએ છીએ કે જો આ સંડોડીની અંદર જે અધિકારી પકડ્યો છે એનો જાહેરની અંદર વર્ગોડો ક્યારે નહીં કરશે સાહેબ એની પણ અમે માંગણી કરી છે એટલે ગરીબ જનતાને અમે અમારા હકની વાત ટીમ સંગઠન દ્વારા એક મેસેજ પહોંચાડવા માગે છે કે પોતાના અવાજ માટે જ્યારે લડવાની વાત આવે તો તમે જો બોલી ના શકતા હોય તો અમારા સંગઠન સુધી તમે પહોંચો ચોક્કસથી તમારો અવાજ બનીને તમારા હક માટે અમે લડીશું કેમ કે હકની વાત એ જનતાની વાત અધિકારીઓ સુધી પહોંચાડે છે ને નેતાઓ સુધી પહોંચાડે છે ને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમારી લડત આ હર હમેશ દરેક દરેક વિભાગોમાં ચાલુ રહેશે